વિજય થયો છે, શું કહેશો?
દેશ લેવલની સહકારી સંસ્થા, રાસાયણિક ખાતર બનાવતી ટોચની સંસ્થા ઇફકોની અંદર મારો ભવ્ય વિજય થયો છે. સૌ પ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો, આરજીબી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો, સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
જયેશભાઈ, જે રીતે મેન્ડેટની જે વાત હતી, મેન્ડેટને લઈને જે વાત ચર્ચાઓ ચાલી રહી છે, શું કહેશો આને લઈને?
જયેશભાઈ, જે
આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી. ઇફકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇફકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી. અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું election હતું, અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા. અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની આપી, rajkot લોકસભા હોય, પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર, જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા, ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે.
જયેશભાઈ, ખાસ કરી
જયેશભાઈ, જે રીતે બાબુ નસીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા, મેં અનાદર કર્યો તો વ્હીપનો, મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા જોઈએ.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં, એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, rajkot લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે.
જયેશભાઈ, આમાં આમાં જે સગાવાદ પણ ચાલતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
કે ભાઈ સગાવાલા હોય અને આ મતદારો ગુજરાતના મોટા ભાગના હતા, શું કહેશો?
કીધું કે આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે. મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે rajkot જિલ્લા સહકારી બેંક, rajkot જિલ્લાનું સહકારી માળખું એ અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે. અઢી લાખ ખેડૂત સભાસદો, અમારી સહકારી મંડળીઓ, સરાફી મંડળીઓ, એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ. મેં તો કીધું, હજી પછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે, અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય, એ એની વાત છે, એનો ભૂતકાળ જોઈ લઈએ, મારે એમાં પડવાનું નથી. મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈએ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે, અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે. મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો, ખેડૂતોનું હિત જોઈએ છે અને ખેડૂતોનું હિત માટે આના દિવસોમાં કામ કર્યું છે. અને આજે આ ઇફકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં એકસો એંસી મતદારો હતા, અલગ અલગ જિલ્લાઓમાંથી મતદારોએ ભરોસો મૂક્યો છે, એનું હિત અમારે જોવાનું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
જયેશભાઈ, આ ઇફકોની ચૂંટણીમાં જે રીતે દાવપેચ થયા છે, સામાજિક સંસ્થાઓ છે એને દાવપેચ આ પ્રકારના કર્યા, શું કહેશો આને લઈને?
અરે હજી પહોંચ્યા એ હું નથી ચાલુ. હા,
કીધું કે મારે
તમને હરાવવાના પ્રયત્નો કર્યા.
પણ અમે મોડા પહોંચ્યા ઈ ત્યાં ઓલા નટુભાઈ ને ઉતાવળ હતી ને વન બાબુ નસીબ.
મેં કાયમી માટે politics હોય, રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્રો, મારે એટલી મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે ક્યાંય ન આવવું જોઈએ, કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું.
પઠાણ સેજ ઇફકોના ચેરમેન જયેશ રાદડિયાનો વિજય થયો છે. જયેશભાઈ સીધા આપણી સાથે છે. આ દ્રશ્યો છે તે જયેશભાઈ રાદડિયા અત્યારે વાત કરી રહ્યા છે.
અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે, મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે.
સીધા જયેશભાઈ સાથે જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. આ જે જેમનો વિજય થયો છે અને આ સીધા હિલું હિલુની વાત ચાલી રહી છે.
સમાજને જરૂર હોય સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા એટલે મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે.
અત્યારે પક્ષ વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. જયેશ રાદડિયા સાથે સીધી જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે.
સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને અને સમાજ એમાં વચ્ચે ન આવવું જોઈએ ને જે
જયેશભાઈ, એક તમે ખૂબ મોટી વાત કરી હતી એક સમયે એક સમયે
અરે પણ બાપુ પૂરું તો કરી લેવા દ્યો. પૂરો જવાબ પૂરો કરી લેવા. જી.
વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લેવું જોઈએ, કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું.
તમે એક સહકારી સંમેલનની અંદર તમે એક બહુ મોટી વાત કરી હતી અને તમારો video પણ ખૂબ viral થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં કરું.
જયેશભાઈ, સહકારી
એને લગભગ વરસ કે થયું. આ બાબતે ફરી એક વખત આ જ મુદ્દો આવ્યો છે.
હું કીધું ફરી પાછું કહું છું કે મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે, રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય, સામાજિક વાત આવતી હોય ત્યારે સમાજની વાત એક અલગ હોય છે. અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે. મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે, માત્ર નેતૃત્વ નહીં, સમાજના પરિણામો પણ આપ્યા છે. આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આપ્યા છે, માત્ર વાતો નથી કરી. અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું, સમાજનો આવે ત્યારે સમાજની સાથે કાયમ માટે ઊભા નેતૃત્વ મજબૂતીના પરિણામ આપ્યા છે. અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે, અને રાજનીતિનો સમય આવે ત્યારે રાજકારણમાં અમે હોવાના છીએ. પણ જે સામાજિક સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી એને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ, કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને. બાકી સમાજની સંસ્થાઓની સાથે જો મારે રાજનીતિ લાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનોએ પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ હું માનું છું કે સમાજને સ્વીકારશે, નહીંતર રાજનીતિની અંદર આવી જવું જોઈએ.
સહકારી સંસ્થામાં મેન્ડેટ, જયેશભાઈ, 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 કોઈ મહત્વનો સવાલ છે.
જયેશભાઈ, ત્રણથી ત્રણથી ચાર દાયકાઓથી વિઠ્ઠલભાઈ અને તમે સહકારી ક્ષેત્રે લોહી રેડ્યું છે. તમે માનો છો કે ભાજપનું મેન્ડેટ તમને મળવું જોઈએ?
તો કે હજી ફરી પાછું કહું છું કે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટી માટે ઈમાનદારીથી અમે દરેક જગ્યા ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભા હોય કે લોકસભામાં કામ કર્યું છે. વાત રહી ઇફકોની, એ દેશ લેવલની સહકારી સંસ્થા છે, જ્યાં કે ફરી પાછું કહું છું કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી એમાંથી પ્રતિનિધિઓ આવતા હોય છે, એટલે એ સહકારી સંસ્થા છે, એની વાત જુદી છે. અને જ્યાં રાજકીય વાત આવે તે કીધું પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે મેં ફોર્મ ભર્યા પછી પણ પાર્ટીએ જે જે લોકસભાની મને જવાબદારી આપી, મેં ઈમાનદારીથી પાર્ટી માટે કામ કર્યું છે.
તમામ જગ્યાએ એક જ ચર્ચા ચાલી રહી છે કે જયેશભાઈ રાદડિયાનું રાજકીય કદ ઓછું કરવાનો આ પ્રયાસ છે.
તો કે ક્યાંય એવી વાત નથી, રાજકીય કદ ઓછું કરવાની ક્યાંય વાત નથી. ભારતીય જનતા પાર્ટી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બન્યો, ત્રીસ વર્ષની ઉંમરે આ રાજ્ય સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એની સરકારમાં પણ મેં મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે. સરકારની અંદર નવ વર્ષ સુધી કેબિનેટ મંત્રી સુધી અલગ અલગ વિભાગો મેં સંભાળ્યા છે. નાની ઉંમરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું મને આપ્યું છે, એટલે એ કઈ પ્રશ્ન આવતો નથી. આ વાત છે એ સહકારી ક્ષેત્ર છે, દેશની ટોટલી લેવલની સંસ્થાની વાત છે.
જયેશ જયેશભાઈ, સહકારી સંસ્થામાં ભાજપ મેન્ડેટ આપે છે તેનાથી તમે સહમત છો કે નહીં? મેન્ડેટ આપવા જોઈએ સહકારી સંસ્થામાં કે વ્યક્તિગત લડાઈ લડાવવી જોઈએ?
કીધું કે સહકારી ક્ષેત્ર માળખું એ આખી અલગ વસ્તુ છે અને સ્વાભાવિક એમાં કે ભારતીય જનતા પાર્ટીનું સહકારી ક્ષેત્રમાં ઇન્વોલ્વ થાય એ માટે મેન્ડેટની પ્રથા હતી અને ભારતીય જનતા પાર્ટીના જ આગળ આગળનો કાર્યકર્તાઓ એમાં બેસે.
ગઈકાલે
અને આજે હું ઇફકોની જીતો તો હું ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તા. મેં મેં કંઈ એમાં કોઈ કોઈ સામેવાળાને કોંગ્રેસને મદદ નથી કરી.
જયેશભાઈ, જે રીતના બિપિન બોઘાએ ગઈકાલે આક્ષેપ કર્યા હતા તમારા અને દિલીપભાઈ વિરુદ્ધ, આને કઈ રીતના
કીધું મને ખ્યાલ નથી શું આક્ષેપ કર્યો, પણ કીધું કે
પાર્ટી એણે એણે એવું કીધું હતું, દિલીપભાઈને લઈને ખાસ કીધું હતું કે એમણે જો ભાજપના કમળ સાથે વિજય મેળવવો ધારાસભામાં તો સારું હતું. આના પણ તેમને અભિનંદન, એટલે કટાક્ષ કર્યો છે આ બાબતને લઈને.
દિલીપભાઈએ ભૂતકાળની અંદર અનેક વખત રાજ્ય સરકારમાં મંત્રી રહ્યા છે, વર્ષો સુધી સાંસદ પણ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ દિલીપભાઈ કરેલું છે અને અમરેલીની સીટ ઉપરથી અનેક વખત જીતા છે.
જયેશભાઈ, ખાસ કરીને જે ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલ છે, એમણે પણ આપના વિરુદ્ધ પ્રચાર કરેલો એવી એક વાત સામે આવી રહી છે. તો આપને એવું લાગે છે કે આવું થતું હોઈ શકે?
કેમ એવું મારા ધ્યાનમાં ક્યાંય નથી, એટલે મને ખ્યાલ નથી.
આ ઓડિયો જે viral થયો છે એ જયેશભાઈ, એને લઈને સામાજિક સંસ્થા ઇન્વોલ્વ થઈ છે અને ખાસ આપના વિરુદ્ધ જે મતદાન થાય એટલે અથવા તો સામેના ઉમેદવારને સપોર્ટ મળે એ રીતનો ઓડિયો viral થયો છે.
સામાજિક સંસ્થાઓ ઇન્વોલ્વ થાય છે.
એટલે ફરી કહું છું કે કઈ સંસ્થા કોને છે એ મને આખું ખ્યાલ નથી, પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બની છે, એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ. રાજનીતિ અલગ વસ્તુ છે, સમાજ અલગ વસ્તુ છે. મેં ફરી પાછું એક કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું. સમાજને એના પરિણામ આપ્યા છે અને માત્ર વાત કરું એટલું નહીં, સમાજ એનો સાક્ષી છે કે સમયે સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પડખે ઊભા રહ્યા છે, સમાજને એનું પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજને એના પરિણામ આપ્યા છે. રાજનીતિ એ વસ્તુ અલગ છે, સમાજ વસ્તુ અલગ છે. એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો viral થયો છે, પણ સમાજના પ્રતિનિધિઓએ, સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. રાજનીતિ રાજનીતિ છે, અને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જવું જોઈએ.
જયેશભાઈ.
વટભેર જીત થયો છે, આ જીતનો શ્રેય તમે કોને આપો છો?
તો કે મારા લાખો ખેડૂત સભાસદોનો ભરોસો સહકારી માળખા ઉપર છે. વર્ષોથી અમને સાથ અને સહકાર આપ્યો છે. સહકારી ક્ષેત્રના મારા આગેવાનોએ ભરોસો મૂક્યો છે અને આરજીબી મેમ્બર્સ અમારા કે જે મને મતદાનની અંદર મને સપોર્ટ આપ્યો છે, આ બધો શ્રેય આખો એમને સહકારી ક્ષેત્ર માળખાને, છેલ્લે આ ખેડૂતોને એનો યશ આપું છું.